મિત્રો, આપણે વિકાસની ગમે એટલી વાતો કરતા હોય, પરંતુ આજે પણ એવા જે ગ્રામ્ય વિસ્તારના રસ્તાઓ છે કે વર્ષો પછી પણ એ રસ્તાઓ બન્યા નથી, બન્યા તો પછી તૂટી ગયા ને એને રિપેરિંગ કરવામાં આવ્યા નથી, જેના કારણે આ રસ્તો જ ન હોય એના કરતાં ગાડા માર્ગ હોય તો વધારે સારું. કારણ કે આપણે અત્યારે સુંદરી ભવાની ગામે છીએ, સુંદરી ભવાનીથી સરાને જોડતો બારથી પંદર કિલોમીટરનો રોડ છે. આમ તો સુંદરી ભવાની મોરબી જિલ્લામાં આવે છે, સરા સુરેન્દ્રનગર જિલ્લામાં આવે છે. એટલે આ બંને જે જિલ્લાઓને જોડતો આ જે રોડ છે, આ રોડ પાછલા ઘણા વર્ષોથી બન્યો નથી નથી બન્યો એના કારણે આ વિસ્તારના જે લોકો છે, આ બાજુના જે ગામના જે લોકો છે, એને વળી પાછું આમ હળવદ બાજુ ને એ બાજુથી ધાંગધ્રા કે એ બાજુ જવું હોય તો જવાય છે, નહીંતર અહીંથી સીધા આ બાજુના કોઈ લોકો હોય તો એને આ રસ્તો વ્યવસ્થિત થઈ જાય, આ રોડ વ્યવસ્થિત થઈ જાય તો પછી અહીંયાથી સીધા સરાન, સરાથી સીધા ધાંગધ્રા તાલુકામાં મૂડી કે એ બાજુ જવું હોય તો જઈ શકાય છે. પરંતુ આ રોડ ખરાબ હોવાના કારણે આ લોકો છે પાછલા ઘણા સમયથી આ સમસ્યાનો સામનો કરી રહ્યા છે. તેની સાથે અહીંથી દરરોજ અનેક ડમ્ફરો જે માટી ભરેલા નીકળે છે, બાકીના જે કંઈ ડમ્ફરો નીકળે છે, નાના જે વાહન ચાલકો છે, એમાંય બાઇક ચાલકો ને એ બધા એ તો અહીંયાથી પસાર થવાનું મોટાભાગે ટાળતા હોય છે. અહીં આગળ જ આપણી સામે જ સુંદરી ભવાની ગામની જ હાઈસ્કૂલ આવેલી છે. અહીં વિદ્યાર્થીઓ પણ સાયકલો લઈને પસાર થતા હોય, અહીંયાથી હાલીને પસાર થતા હોય. ઘરેથી નહીં નીકળ્યા પછી સ્કૂલે અને શિક્ષકો કહેતા હોય છે કે ભાઈ આજ નાયા વગર કેમ સ્કૂલે આવ્યો છો? કારણ કે અહીં ડમ્ફરોને એટલા નીકળતા હોય, ડમરી એટલી ઉડે છે, એટલે નાયા નો નાયા જે થઈ જાય છે વિદ્યાર્થીઓ પણ. આપણી સાથે આ ગામના જ કેટલાક લોકો છે, આપણે એમની સાથે થોડીક વાત કરી. સંજયભાઈ, રોડની ઘણા સમયથી બધાય માંગ કરે છે, પરંતુ રોડ બનતો નથી. હમણાં આપણે બેઠા, તમારું કામ કોમેડીનું છે એટલે હમણાં બેઠા તમે વાત કરતા, જો સરકાર ખરેખર લોન દેતી હોય ને તો પછી યુટ્યુબ ફેસબુકમાં જે થોડા જાજા પૈસા આવે ને ભરશું હપ્તો, પણ આ એક રોડ કરાવી દેવો છે.
હવે એ તો કહેવાનું સાચું જ છે ને. એક વાર તો કાકો આ ધૂળ ધૂળ ઉડીને ભમરારા બીજી ભાઈટ ના થઈ ગયા મોટા. અહીંયા પોગી કોઈ દી માણસ જેવા રાગ લાગ્યા જ નથી. બધા એમ કે સુંદરીવાળા રે કોઈ નાતા નથી. એટલે કાકો અમે રોજ નહીં. આજ કાકો પંદર કિલોમીટર આવેલા, આ રોડ તો દેખાતો જ નથી અહીંયા કણે, કારણ કે મોટા મોટા ઢેફા આયા. ને હું તેમ જ કહું, તમે કીધું ને કે લોન આપે ને સરકાર તો કાં ખોદી નાખી અને કાં બનાવી નાખી. જે પ્રમાણે લોન આપશો એ પ્રમાણે કામ થાય છે, કારણ કે અમારે કંઈ એવડી આવક તો છે નહીં. અને હાલો મારી પચાસ ટકા આવક હું આમાં વાપરી નાખું, પણ તમે તમારે સો ટકા તો વાપરો, સો ન વાપરો કે ને વીસ ટકા વાપરો તો ગામ તો સહકાર દેવાનું જ છે, લેવા દેવા વગરનું. હવે અમે પાછા ભાઈ જે બે જિલ્લા વચ્ચે લાગી, અમે સુરનગરે લાગીએ અને આ બાજુ પાછો અમારે મોરબી લાગી. હવે મોરબીમાં ગયા, પણ અમને મોરબીમાં કોઈ વાંધોય નથી, કારણ કે અમે બધી રીતે સારું છે. પણ હવે સુરનગરવાળાને જ કરવું જ પડે ને. હવે કાં સુરનગર રહ્યું એ આમાં લઈ લો, નીકળી જાઓ કાં, અને કાં અમને સુંદરીમાં લઈ લો, એટલે કામ પતે. હું એક બીજા જિલ્લા તો કંઈક નેઠો કરો, તમારે આમાં મરી જઈશું. કાકો ડમફરિયા એવડા એવડા નીકળ્યા, રોડ હેઠે દેખાતો જ નથી કાકા. આમ જો સીપરા દેખાયા, એના કરતાં ખોદી નાખો. આના કરતાં જૂના આમાં વાડીનું માર્ગ આવો તમને દેખાડું. વાડીનું માર્ગમાં તમે જોયા તમને કમ્પ્લેટ આમ આમ પેટમાં પાણી ન ડગે. અને અમારે તમને એક વીડિયો દેખાડો, આઈને પાવો. આ બસારો વરરાજો જો મગમાળા
શું તમારું નામ? હા, એ આ વરમારા પેરી, શું નામ?
અજય.
અજયભાઈ, સુંદરીના જ છો. આ વરમારા પેરી એટલે કદાચ હવે આ બે પાંચ દીમાં લગ્ન હશે.
છે છે હા.
બે ત્રણ દીમાં જ છે
તો જાન કયા ગામ લઈને જવાના?
કલોલ. પણ હું આમ ફરીને જઈશ, આ રસ્તે નહીં. આ રસ્તે કોઈક હાડફેર થઈને મરી જાય એવું.
કઈ હું મજા નહીં ઓછા થઈ ગયા લેવા દેવા વગરના. હવે અબજા આવે કે ભાઈ છોકરો પરણાવે, કાલ ઉઠીને એમ કે છોકરામાં વાંધો આવે, કોઈક એમ કે કારું મેલું કરીને ગયા, એવો અમને દાગ દે.
હા યાર.
અને પાછો મારે માતાજીનું મંદિર સામુદ્રીમાં પાંચ પાંડવની જગ્યા, પ્રાચીન જગ્યા જે ઘણા વર્ષોથી પાંચ હજાર વર્ષ પહેલાંનું એવું બધું ગામ જૂનવાણી, ને આયા કોક આવે ને અમને શરમ થાય કે આ કે તમારા ગામનો કાકો રોડ, તો અમે એમ કહીએ કે આમ ફરીને આવે તો કે ફરીને આવે અમારે આ સીધું પડે. હવે અમે અમારે કહેવાતું નથી કે તમે આમ ફરીને આવો, સીધું અમારે આ પરબરું પડે એમ કરે. એટલે કાકો અમને શરમ થાય, કાંઈ એમ કહો કે ભાઈ અમારે કંઈ કરવું નથી, તો અમે પછી અમારી રીતે જેસીબી લઈને ખોદ નાખીને એને તો માટી નાખી દે. એટલે વાડિયું મારા ગયા આન કરતા સારા, એટલે વાડિયું એવું સારું થઈ જાય. અમારે મું તો હાલવાનું જ છે ને, એટલે એક વાપ પાતે ભૂનો આમ ન હોય કાકો, બાપના માણાના પેટના જ ન થાય એ કંઈ.
મિત્રો તમે જોયું ને, આ બધા છે ને આ સુંદરી ભવાની ગામના જ છે અને આ એમને બધાને અંદરથી આ બધું બોલાવે છે, કારણ કે અહીંયાથી સરા હાવ નજીક થાય છે. વચ્ચે વાત હતી કે સરાને આપણે હળવદમાં લેવાનું છે ને મોરબી જિલ્લામાં લેવાનું છે. એ જ્યારે તમે લો ત્યારે સરા સહિતના પાંચ ગામને લેવાની વાત હતી, એ જ્યારે લો ત્યારે. પરંતુ સરાથી સુંદરી ભવાનીનો જે બારથી પંદર કિલોમીટરનો રોડ છે, હમણાં વચ્ચે અમે એવું સાંભળ્યું હતું કે ભાઈ સિંગલ પટ્ટી મંજૂર થયો હતો પણ દોઢિયો બનાવવાનો છે ને એટલે બધું એમણે રોકી રાખ્યું છે. હવે તમારે જે રોડ બનાવવાનો હોય એ તમે બનાવો તો ખરા એક વખત. અને મહત્ત્વની વાત એ છે કે અહીંથી જે ડમ્ફરો મિત્રો પસાર થાય છે તો પછી આપણે કોઈના ધંધા ઉપર આપણે નથી જતા, પરંતુ એ અંડરલોડ હાલે તો આ જે રોડ બન્યા છે તો રોડ પછી નહીંતર વળી પાછા બન્યા પછી તોડી નાખવાના છે. ગામ લોકો જો ડમ્ફર અટકાવે તો કોક ને કોક હગા હોય ને કોઈને કોઈ હોય કે ભાઈ શું લેવા ધંધા માથે જાઓ ને ભલામણું ને આવું બધું આવતું હોય છે. તમે તો ઉપસરપંચ છો ગામના, અત્યારે નથી પણ જૂના તો હતા જ ને.
નહીં, અત્યારે હાલમાં નથી ને હું. હા, જૂના હતા, માજીના હતા.
રજૂઆતો તો એ સમયે તમે કરી છે.
હા, ઘણી રજૂઆત કરી મેહુલભાઈ, એ વખતે ઘણી વાર રજૂઆત કરી, પણ હજી એનો કંઈ ઉકેલ આવ્યો નથી. વારંવાર રજૂઆત કરી છે પણ હજી કંઈ ઉકેલ આવતો નથી. બરોબર, રસ્તો અગિયારથી બાર કિલોમીટર બે જિલ્લાને જોડતો રસ્તો અને મેન શોર્ટકટ રસ્તો છે આ રહ્યો એ સુરેન્દ્રનગર જિલ્લાને અને મોરબી જિલ્લાને શોર્ટકટમાં રસ્તો.
અરે શોર્ટકટ તો ખરો જ, પણ અહીં પ્રાચીન મિત્રો મંદિર આવેલું છે કે પાંચ પાંડવો જે છે ને એ અહીંયા આગળ આવેલા, અહીંયા એ ચોરીની બધું છે હજી.
હા,
એટલે અહીંથી ગુજરાતને આપણા દેશભરમાંથી જે યાત્રાળુઓ છે, શ્રદ્ધાળુઓ છે, એ અહીં દર્શન કરવા માટે આવતા હોય છે. તો પછી તમે વિચાર કરો કે સુરેન્દ્રનગર બાજુથી કોઈ આવતો હોય તો આ રસ્તેથી હાલવાના છે. તો બધી આ બધી સમસ્યા ગજબની છે અને જે રાજકીય આગેવાનો છે તો એને ફરજિયાત ધ્યાને લેવી પડે એવું છે. પ્રકાશભાઈ છે, ઓલી બાજુ શામજીભાઈ છે, તો તમારા વિસ્તાર આવતો હોય એટલો એટલો તમે બનાવી નાખો રોડ. આપણે દોઢિયો ક્યાં કરવાની જરૂર છે, એટલો એટલો તમે બનાવો. બીજા એક ગામના આપણી સાથે છે, શું તમારું નામ?
જગદીશભાઈ પ્રજાપતિ.
જગદીશભાઈ, તમે તો આમ ગામના જાગૃત નાગરિક છો, કેટલા વર્ષથી તમારી માંગ છે કે રોડ બને ને નથી બનતો?
આ સન ઓગણીસો ને સત્તાણું અઠ્ઠાણુંમાં છેલ્લે આ રોડ સિંગલ પટ્ટીનો બનેલો, બરાબર.
ઓ
તે સિવાય આ રોડ ત્યાં સુધી કંઈ બનેલો જ નથી. અને વરસાદનું વેણ બાજુમાં બ્રાહ્મણી ડેમ હોવાથી આ રોડ અવારનવાર તૂટી જાય છે અને આના પુલ પણ નીચેના છે, ઉપરના કોઈ પુલ નથી. બધું પાણી વરસાદનું, આ જંગલનું પાણી હવે આના ઉપરથી જાય છે. એટલે આ રોડ આ વખતે એવી રીતના કરે કે જેથી કરીને આ વર્ષો સુધી ચાલે.
ભલે ગામના કોઈ પણ વ્યક્તિ કે ગામના નાગરિક હાટું આ રોડ ન બનાવે તો ચાલશે, પણ અહીંયા જગતહિત આશ્રમ જે પ્રખ્યાત મંદિર છે, જે પુરાતન મંદિર છે, એ મંદિર માટે આ રોડ બનાવે તો બહુ સારું. કારણ કે જેટલા યાત્રાળુ આ દર રવિવારે દસ દસ વીસ વીસ બસો આવતી હતી, એ અત્યારે છેલ્લા દસ વર્ષની અંદર કોઈ પણ જગ્યાએ મંદિરે દર્શન કરવા આવી શકે એવું નથી.
બોલો.
હવે એ લોકો એવો વિચાર કરે છે કે હવે મંદિર એ બાજુ કરી નાખવું છે આ રોડના હિસાબે. હવે મંદિર આના મંદિરે આવવા રાજી નથી અને એ લોકો પોતાના ઇલાકાની અંદર મંદિર બનાવીને અહીંયા કરવાના.
એ જ તમે હે ને, જો હું તમને અટકાવીશ, કારણ કે અમારું બાજુનું સરંભડા છે મિત્રો ગામ. અમે જ્યારે અહીંયા આવતા ને અહીંયા રહેતા ને, તો એ સમયે આ હું તમને વાત કરું છું પંદર વર્ષ પહેલાંની, તો ત્યારે એટલા શ્રદ્ધાળુને આવતા, અહીં એટલી દુકાનો હતી, લોકોને રોજગારીને મળતું. હવે તો એ બધું અહીંયા કંઈ દેખાતું જ નથી.
કોઈ જાતની રોજગારી નથી. કેટલા જણા આમ બિચારા આ કણે જે કેબિનું દુકાનો કરી હતી એ પણ કોઈ પણ વાહનવાળાને તમે અહીંથી સુંદરી ભવાનીમાં વાહનનો બોલો એટલે ત્રણ ગણું ભાડું લેશે. સરા જવા માટે અત્યારે ડિલિવરી કેસ હોય કે કોઈ પણ કેસ હોય ને તો ટાઈમે પહોંચી નથી શકતા.
એકસો આઠ ટાઈમ આવતી નથી.
એકસો આઠ વાળાને આપણે ફોન કરીએ તો જ્યારે આ કણે અમે મોરબી પહોંચી જઈએ ને તો એકસો આઠ વાળા અહીંયા પહોંચી નથી શકતા. એટલે અમને કોઈ સરકારી કોઈ પણ સુવિધા મળવા પાત્ર અહીંયા છે નહીં. અને અમારું એકસો આઠ આ કણે કેન્દ્ર બિંદુ અમારું સરા છે, બરોબર, હળવદથી તો આવતી નથી. એટલા માટે આ રોડ કરે એટલી નમ્ર સરકારને અમે એટલી વિનંતી કરીએ છીએ કે જેટલું બને એટલું જલ્દી, ભલે પહોળો કરો કે સાંકડો કરો, પણ એક ચાલવા માટેનો એને વાહન સરસ નીકળી શકે એ રીત માટેનો રસ્તો બનાવે એવી આમાં નમ્ર વિનંતી છે તમને.
ઓકે, આપણે બધા યાત્રાળુ ધામને ને એને મિત્રો બધા વિકસિતને કરી છે. આપણે બધાએ જોયું છે અયોધ્યામાં, તો પછી રામ મંદિરને બન્યું તો અહીંયા જે કંઈ રોજગારી છે એ બધું પણ વધવાનું છે. આ બધું મિત્રો પૌરાણિક મંદિર છે અહીં, અને આ જે મંદિરથી કોઈ અજાણ છે નહીં. અહીં મેં હમણાં તમને કીધું ને કે આજથી પંદરેક વર્ષ પહેલાં એટલી અહીં દુકાનોને હતી, ગામના લોકોને રોજગારીને બધું મળતું. અત્યારે માત્ર એક દુકાન સામે બચી છે ને અહીંયા કોઈ ગામના, બાકી શ્રદ્ધાળુઓ જે છે એમાં પણ ઘટાડો થઈ ગયો છે. હમણાં કીધું ને કે આઠ આઠ દસ દસ બસો આવતી હતી, એ બધું બંધ થઈ ગયું છે, કારણ કે રસ્તા તો વ્યવસ્થિત છે નહીં, અહીંથી પસાર થવું એ બહુ મુશ્કેલ હોય છે. એટલે ખાસ જે રાજકીય આગેવાનો તો આ બધું કરી શકવાના છે, બાકી તો બીજા તો કોઈ કરવાના છે નહીં. એટલે એમને એક વિનંતી કે ગામ માટે થઈને ન કરો તો કંઈ વાંધો નહીં, પણ આપણું પૌરાણિક મંદિર આવેલું છે મિત્રો. અને આ જે મંદિર જે છે ને આપણી શક્તિપીઠો છે ને, એમાંનું એક આ શક્તિપીઠ છે આપણી, એટલે એની માટે થઈને તો આ એક રોડ જે છે એ વ્યવસ્થિત બનાવો. આભાર મિત્રો.